નમસ્કાર, ધોરણ 11, વિષય ઇતિહાસ, જેની અંદર આપણે સેકન્ડ પ્રકરણ જોવાના છીએ, હડપ્પીય સભ્યતા. આ જે વિડીયો છે તે સ્પર્ધાત્મક પરીક્ષાના પોઈન્ટ ઓફ વ્યૂથી બનાવવામાં આવ્યો છે. સાથે જ તે ધોરણ 11ના ઇતિહાસના વિદ્યાર્થીઓને પણ ઉપયોગી થઈ પડે એ રીતના બનાવવામાં આવ્યો છે. તો let start. હડપ્પીય સભ્યતા શોધખોળ. તો ભારતની પ્રથમ નાગરિક સભ્યતા એવી હડપ્પીય સભ્યતા, સિંધુ ખીણની સભ્યતા, વિશ્વની પ્રાચીનતમ સભ્યતાઓ જેમ કે મેસોપોટેમિયા અને ઇજિપ્તની સમકાલીન હતી. તો આ જે સિંધુ ખીણની સભ્યતા છે, જેના વિશે આગળ આપણે સમજણ કેળવવાના છીએ, તે જે સમયે અસ્તિત્વમાં હતી વિશ્વની સૌથી જૂનામાં જૂની સભ્યતામાં આવે છે. 5000 વર્ષ પહેલાં સભ્યતા અસ્તિત્વમાં હતી. 5000 વર્ષ પહેલાં ભારતની અંદર લોકો શહેરોની અંદર પાકા મકાનો બનાવીને રહેતા હતા. એવા મકાનો જ્યાં સરસ મજાના ડિઝાઇન રસ્તાઓ હતા, બાથરૂમની સુવિધાઓ હતી, ગટર વ્યવસ્થા હતી, સ્ટ્રીટ લાઇટ હતી. 5000 વર્ષ પહેલાં આવી વસ્તુઓ જોવા મળતી હતી, જે વિશ્વના અમુક જ દેશોની અંદર જોવા મળે છે, બરાબર? અને આ સમયગાળામાં મેસોપોટેમિયા અને ઇજિપ્તની અંદર પણ કંઈક આવી જ સભ્યતાઓ અસ્તિત્વમાં હતી, જેવી કે ભારતની અંદર હડપ્પા સભ્યતા હતી. વિશ્વ કક્ષાની આ સભ્યતા આપણી સમક્ષ તેના મહાન લક્ષણો સાથે 1921માં પ્રગટ થઈ. મતલબ કે સમય જતાં 5000 વર્ષ જૂની આ સભ્યતા જમીનની નીચે દટાઈ ગઈ હતી, બરોબર? 1921માં તેની શોધખોળ થઈ, તે આપણી સમક્ષ આવી. સર જ્હોન માર્શલ અને કર્નલ મેકેના વડપણ નીચે 1921માં દયારામ સાહનીએ પંજાબના મોન્ટગોમરી જિલ્લામાં આવેલ હડપ્પા નામના સ્થળની શોધ કરી હતી. તો હડપ્પાની શોધ કરી હતી દયારામ સાહનીએ અને એમને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું સર જ્હોન માર્શલ અને કર્નલ મેકે. હડપ્પા નામના ગામ પાસેથી આ સ્થળ સૌપ્રથમ શોધાયું હોવાથી પુરાતત્વશાસ્ત્રની પરંપરા અનુસાર સમગ્ર સભ્યતાને આપણે શું કહીએ છીએ? હડપ્પીય સભ્યતા. આર.ડી. બેનર્જીએ 1922માં સિંધના લારખાના જિલ્લામાં મોહેન્જો-દડો નામના મહત્વપૂર્ણ હડપ્પીય સ્થળની શોધ કરી, બરાબર? તો તમે જુઓ કે હડપ્પા સૌપ્રથમ શોધાય છે. ક્યાં આવેલું છે? પંજાબ, પાકિસ્તાન પંજાબની વાત છે. તો પાકિસ્તાન પંજાબના મોન્ટગોમરી જિલ્લાની અંદર, પાકિસ્તાનનું પંજાબ રાજ્ય અને જિલ્લો મોન્ટગોમરી, પાકિસ્તાનનું સિંધ રાજ્ય અને તેનો જિલ્લો લારખાના, તેની અંદર આવેલું છે મોહેન્જોદડો, સોરી, મોહેન્જોદડો. તો આ વસ્તુ તમારે યાદ રાખવાની છે.
આ ક્રમ આખી એ 20મી સદી દરમિયાન ચાલુ રહ્યો. ભારતમાં 1000 જેટલા હડપ્પીય સ્થળો અત્યાર સુધી શોધી કાઢવામાં આવ્યા છે. જમીન નીચેથી ખોદકામ કરવાથી 1000 જેટલા હડપ્પીય સ્થળો મળ્યા છે. એક જગ્યાએથી એક આખું શહેર મળે છે, તો તમે વિચારો 1000 જેટલા હડપ્પીય સ્થળો મળ્યા છે તો આ સભ્યતા કેટલી મોટી હશે, કેટલી એડવાન્સ હશે એના સમયની અંદર. ગુજરાતમાં હડપ્પીય સભ્યતાના 100 જેટલા સ્થળો હોવાની શક્યતા છે. આ જે સભ્યતા છે તેને આદ્ય ઇતિહાસકાલીન પ્રોટો હિસ્ટ્રીની અંદર રાખવામાં આવે છે, બરાબર. આ વસ્તુ આપણે જોઈશું. ઇતિહાસને જે ત્રણ ભાગમાં વિભાજિત કરવામાં આવે છે તેની અંદર પ્રાગ ઇતિહાસ, પ્રોટો ઇતિહાસ અને ઇતિહાસ, બરાબર. તો જે પ્રાગ ઇતિહાસવાળો સમય છે એ સમય કયો છે? કોઈ પુરાવા આપણી પાસે નથી, માત્ર ઓજારો છે. પથ્થરના ઓજારો, હાડકાના ઓજારોનો મનુષ્ય ઉપયોગ કરતો હતો. એ જે સમય છે જ્યારે કોઈ લેખન કળા વિકસિત ન હતી થઈ, એ છે પ્રાગ ઇતિહાસ, બરાબર. બીજા નંબરે છે પ્રોટો હિસ્ટ્રી એટલે આદ્ય ઇતિહાસ. આદ્ય ઇતિહાસની અંદર શું છે? લિપિ છે, લખાણ છે. હડપ્પાના લખાણ આપણને મળી આવ્યા છે, પણ લખાણ ઉકેલી શકાયું નથી. અને આ જે હડપ્પાની સભ્યતા છે એ જ સમયે જે બીજી સભ્યતાઓ અસ્તિત્વમાં હતી તેની જે લખાણ મળી આવ્યા છે તેની અંદર હડપ્પા સભ્યતાનો ઉલ્લેખ જોવા મળે છે. વેપારી સંબંધો હતા એટલા માટે. તો આ જે કન્ડિશન હોય છે, લખાણ મળી આવે છે પણ ઉકેલી શકાયું નથી, એ સભ્યતાને શેમાં રાખવામાં આવે? એ ભાગને આદ્ય ઇતિહાસ. પ્રાગ ઇતિહાસ કોઈ જ લખાણ નથી, આદ્ય ઇતિહાસ લખાણ છે, ઉકેલાયું નથી અને ઘણા બધા સ્ત્રોત લખાણ સ્વરૂપે ઉપલબ્ધ છે, એ ભાગ એટલે ઇતિહાસ. ઠીક. કારણ કે હજુ સુધી હડપ્પાની લિપિ આપણે ઉકેલી શક્યા નથી, એટલે હડપ્પીય સભ્યતાના લોકોના જીવનના વિભિન્ન પાસા પર અને અન્ય સભ્યતાઓ સાથે તેનો કેવો સંબંધ હતો તેની જાણકારી આપણને શેનાથી મળે છે? પુરાતત્વીય અવશેષો અને ઉત્ખનનોની મદદથી મળે છે, બરાબર. એમણે જે લખ્યું છે તેમાં તે લખાણ આપણે જાણી શક્યા નથી, પણ ખોદકામમાંથી જે વસ્તુઓ મળી આવી છે એનો અભ્યાસ કરીને આપણને આઈડિયા આવે છે કે આ લોકો કેવું જીવન જીવતા હતા, અન્ય લોકો સાથે એમને કેવા સંબંધો હતા, અન્ય દેશો સાથે એમને કેવા સંબંધો રહ્યા હશે. તો અહીંયા તમને નકશાની અંદર અલગ અલગ સ્થળો આપ્યા છે. આમરી છે, અહીંયા ઘગ્ગર હાકરા નદી છે, અહીંયા સિંધુ નદી છે, બરાબર. અહીંયા કાલીબંગન આવેલું છે, અહીંયા થારનું રણ, અહીંયા આલમગીરપુર છે, ભગવાનપુરા, રાપડ, માંડા, આ બધા મુખ્ય સ્થળો છે. ધોળાવીરા, લોથલ, રંગપુર છે, બરાબર. અહીંયા બાલાકોટ, અહીંયા મકરાન તટ છે જ્યાં સુતકા ગેન્ડોર આવેલું છે. અહીંયા પાકિસ્તાનમાં મોહેન્જો દડો, બરાબર. મેહરગઢ તો ખેર એના પહેલાંનું સ્થળ છે. અહીંયા બલુચિસ્તાન છે, બરાબર. અહીંયા કાબુલ છે.
તો સંસ્કૃતિ અને સભ્યતા એ બંને શું છે? અલગ શબ્દો છે, બરોબર? ભારતીય સંસ્કૃતિ શબ્દ તમે સાંભળ્યો હશે અને ભારતીય સભ્યતા અથવા તો હડપ્પીય સભ્યતા શબ્દ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. સંસ્કૃતિ શું છે? કુદરતી પરિબળોનો ઉપયોગ કરી માનવી જે પ્રકારની જીવન પદ્ધતિ ઊભી કરે છે તે. દેખો, મનુષ્ય છે, આદિ માનવ છે, શું કરે છે? ખોરાકનો સંગ્રહ કરે છે, પશુઓનો શિકાર કરે છે, ધીરે ધીરે કૃષિ એટલે કે ખેતી કરતો થાય છે, પશુઓને પાળતો થાય છે, ખેતીની અંદર અનાજ વધારાનું પાકે તો એને વેચે છે અને વેપાર તરફ વળે છે. કારીગર વર્ગ છે જે કોઈક ને કોઈક નવી નવી વસ્તુઓ બનાવીને વેચે છે, બરાબર? તો કુદરતી વસ્તુઓનો ઉપયોગ કરી અને આપણે પોતાના જીવન પદ્ધતિને એક પ્રકારે જીવીએ છીએ. ઇવન અત્યારના સમયમાં આપણે ગાડી લઈને જઈએ છીએ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે, બાઇકનો ઉપયોગ કરીએ છીએ, વાહનોનો. તો એ વાહનો બનાવવા માટેની કાચી ધાતુ આપણને કુદરતમાંથી જ મળે છે. મકાનો બનાવવા માટે, કપડાં બનાવવા માટે, આપણે જે ખોરાક લઈએ છીએ, ઇવન તમે જેટલી પણ વસ્તુઓ તમે જે મોબાઈલમાં જોઈ રહ્યા છો એ મોબાઈલ બનાવવા માટે કાચી ધાતુ કોણ પૂરી પાડે છે? કુદરત. તો કુદરતી વસ્તુઓનો ઉપયોગ કરી અને માનવી જે જીવન પદ્ધતિ ઊભી કરે તેને શું કહેવાય? કલ્ચર એટલે કે સંસ્કૃતિ. ઠીક, સંસ્કૃતિમાં ખ્યાલ આવી ગયો. હવે આપણે જોઈશું સભ્યતા. તો સભ્યતાની અંદર શું હોવું જોઈએ? નગર એટલે કે શહેર હોવું જોઈએ. લોકો શહેરમાં રહેતા હોય ત્યારે તેને શું કહેવાય? સિવિલાઇઝેશન એટલે કે સભ્યતા. તો સભ્યતા એ સંસ્કૃતિ કરતાં જીવન પદ્ધતિની ઉચ્ચ કોટી છે. શા માટે? સંસ્કૃતિની અંદર મનુષ્ય ગામડાની અંદર રહી રહ્યો છે, જીવન પદ્ધતિને જ સંસ્કૃતિ કહીએ છીએ. જ્યારે સભ્યતામાં શું છે? શહેર હોવું જરૂરી છે. સભ્યતા કયા શબ્દ ઉપરથી આવે છે? સિવિટ શબ્દ પરથી ઉતરી આવેલો છે, સિવિલાઇઝેશન શબ્દ. સિવિલાઇઝેશન એટલે સભ્યતા. તો આ જે સિવિટ્સ છે એનો અર્થ થાય છે શહેર. એટલે સભ્યતા ત્યાં જ હોય જ્યાં શહેરનું અસ્તિત્વ હોય. એક રીતે સભ્યતા કુદરતી પરિબળોની સાથે સાથે મનુષ્યનો વિકાસ પણ દર્શાવે છે, બરાબર? સભ્યતા એ કેવી છે? કુદરતી પરિબળોની સાથે સાથે મનુષ્યનો વિકાસ દર્શાવે છે. નૂતન પાષાણ યુગની ગ્રામીણ સંસ્કૃતિ પૂરી થાય એના પછી ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં હડપ્પીય સભ્યતા વિકસે છે. દેખો, મનુષ્ય આદિમાનવ સ્વરૂપે હતો, બરોબર? અને પાષાણ યુગ એટલે પથ્થરોના હથિયારોનો ઉપયોગ કરીને જીવન જીવતો હતો અને ગામડાની અંદર રહેતો હતો. તો આ સભ્યતા પછી કઈ સભ્યતા અસ્તિત્વમાં આવે છે? હડપ્પીય સભ્યતા. અને આ સભ્યતા કેવી હોય છે? શહેરી. લોકો શેમાં રહેતા હોય છે? શહેરમાં. તો નૂતન પાષાણ યુગની આ ગ્રામીણ સભ્યતા પછીનો સમયગાળો એટલે શહેરી સભ્યતા એવી હડપ્પીય સભ્યતાનો સમયગાળો.
ઇતિહાસવિદો અને પુરાતત્વશાસ્ત્રીઓ એવું માને છે કે સિંધુ, સરસ્વતી, ઘગ્ગર, હાકરા જેવી નદીઓના ફળદ્રુપ મેદાની ક્ષેત્રોમાં તકનીકી જ્ઞાનને કારણે અનાજનું ઉત્પાદન વધવા લાગ્યું. નદીઓ વહી રહી છે, આદિમાનવ છે, નદીઓના કિનારે આવે છે, ઘાસ ઉગેલું છે, બરોબર, અને પશુઓ ચરવા આવે છે, એમનો શિકાર કરે છે. ધીરે ધીરે અહીંયા રહેતા રહેતા તે અનાજ ઉગતું જુએ છે અને ખુદ અનાજ પકવવા લાગી જાય છે અને નદીની બાજુમાં ખેતરો બનાવે છે અને મકાનો બનાવે છે, બરાબર. અને ધીરે ધીરે એ શું શીખે છે? કૃષિ. કૃષિની અંદર ઉત્પાદન વધે તો શું કરશે? વધારાની વસ્તુ વેચશે. અને આ રીતનો આ જે બધી નદીઓ હતી, સરસ્વતી, ઘગ્ગર, હાકરા, સિંધુ, આ કિનારે મોટા મોટા શહેરો બની જાય છે, બરોબર. મનુષ્ય પોતાના જ્ઞાનના ઉપયોગની મદદથી સભ્યતાનો વિકાસ કરે છે. તો અહીંયા અનાજનું ઉત્પાદન વધે એટલે બજાર ઊભું કરવું જોઈએ જ્યાં વેચી શકાય. એમાં બિનકૃષિ ક્ષેત્રો એટલે કે બજાર ઊભા થયા અને ધીમે ધીમે આવા શહેરો ભારતના ઉત્તર પશ્ચિમી ભાગ, આ છે ભારતનો નકશો, બરાબર. તો આ દિશારી ઉત્તર ને આ છે પશ્ચિમ. તો આ જે ઉત્તર પશ્ચિમવાળો ભાગ છે, અહીંયા આ બધા શહેરો વિકસિત છે. અહીંયાથી આ બધી નદીઓ પણ પસાર થતી હોય છે. તો હડપ્પીય સભ્યતા આ જગ્યાએ વિકસી હોય છે, બરોબર. ઉત્તર પશ્ચિમ ભાગમાં ઈસવીસન પૂર્વે 2500ની આસપાસ ઊભા થયા હશે. હડપ્પીય સભ્યતા આ રીતે વિકસતી ગઈ અને છેવટે પૂર્ણતઃ શહેરી અવસ્થામાં, મતલબ કે ધીરે ધીરે લોકો ગામડાના બદલે શહેરી અવસ્થામાં રહેવા લાગ્યા, શહેરોની અંદર રહેવા લાગ્યા. ભારતમાં આ સભ્યતા ઈસવીસન પૂર્વે 2000ની આજુબાજુ એનો સંપૂર્ણ વિકાસ થઈ ગયો હતો. ઈસવીસન પૂર્વે 2000 અને અત્યારે ચાલી રહ્યું છે 2024 પ્લસ ઈસવીસન પૂર્વે 2000, એટલે લગભગ 4400થી 4500 વર્ષ પહેલાંની સભ્યતા અને 4400 વર્ષ પહેલાં તે સંપૂર્ણપણે વિકસિત હતી. તે સિવાય પણ ભારતમાં અન્ય તામ્ર પાષાણ એટલે કે તાંબુ, તામ્ર એટલે પાષાણ એટલે પથ્થર, તાંબુ અને પથ્થરના ઓજારોનો ઉપયોગ કરી અને ગામડાની અંદર શિકારી જીવન જીવતા હોય એવા લોકોની સંસ્કૃતિઓ પણ જોવા મળી રહી હતી, જે હડપ્પીય સભ્યતાના ક્ષેત્રોની બહાર આવેલી હતી. તો વીડિયો આટલે રાખીશું, નહીં તો લોંગ થઈ જશે. સેકન્ડ ભાગ જોઈશું. ધન્યવાદ. ચેનલને સબસ્ક્રાઈબ કરો.